ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ. તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જયા પાર્વતીના વ્રત આજથી પ્રારંભ થતું હોય તો આજે જયા પાર્વતીના વ્રતની આપણે વાર્તા કરીએ. તો આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ સુદ ત્રીજ સુધીનું હોય. રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરી પરવારી અને શિવ મંદિરે જઈ ભક્તિભાવથી શિવજીની પૂજા કરવી. પાર્વતી અને ગણેશજીની પૂજા કરી ત્યારબાદ સત્યનારાયણ ભગવાનની, ત્યારબાદ જયા પાર્વતીની કથા સાંભળવી. એકટાણું કરવું, ભોજનમાં ગોળ અને મીઠાનો ત્યાગ કરવો. અષાઢ વદ ત્રીજની રાતે જાગરણ કરવું અને શિવ મહિમા જાણવો. આ વ્રતના પ્રભાવ વડે કરી અને સાત જન્મનો વાંઝિયા મેણું પણ તરે છે અને સ્ત્રીઓ સૌભાગ્ય પામે છે. મિત્રો, આ જયા પાર્વતીના વ્રતની આપણે કથા કરીએ તો આ વાર્તાની અંદર ચંદનપુર નામના એક ગામમાં દેવદત્ત નામે એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો, જે ગુણવાન હતો. તેની પત્નીનું નામ ભક્તિ હતું. બંને પ્રભુજનમાં જીવન ગુજારતા હતા. વળી શાસ્ત્રના નિયમ પ્રમાણે જીવતા હતા. અતિથિને આવકાર અને ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી અને બધાને તૃપ્ત કરતા હતા. પતિ પત્ની સુખી હતા. દુઃખ હતું તો બસ એક વાતનું હતું કે લગ્નના વર્ષો વીત્યા પછી શેર માટીની એની ત્યાં ખોટ હતી. તેમના તમામ સુખ પર પાણી ફરી જતું હતું. આ જ્યારે એના મનમાં વિચાર આવતો હતો, પોતાનો ખાડી ખોળો યાદ આવતા <clears throat> ભક્તિ નામની બેનના આંખમાં આંસુ આવી જતા હતા. એક દિવસ દેવર્ષિ નારદ દેવદત્તના મહેમાન બન્યા. પતિ અને પત્નીને નારદજીના ચરણ જોઈ અને ચરણામૃત કર્યું. પછી યોગ્ય આસન આપ્યું. બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થયેલા નારદજીએ ક્ષેમ કુશળ અંગે એટલે કે પોતાના વિશેનો પ્રશ્ન પૂછવા લાગ્યા. ત્યારે પતિ અને પત્નીની આંખો ભીની થઈ ગઈ. દેવદત્ત ગળગળા અવાજે બોલ્યા કે હે પ્રભુ, આપની કૃપાથી બધું સુખ છે, સમૃદ્ધિ છે, સંપત્તિ છે, પણ હજુ ઘેર ઘોડિયું બંધાયું નથી. તેથી લોકોના મેણા અંગારા જેવા લાગે છે. તમે તો ત્રિકાળ જ્ઞાની છો. અમારા ભાગ્યમાં સંતાન સુખ હોય તો કહો. નારદે આંખ બંધ કરી અને જોયું તો દેવદત્તને 7 જન્મ સુધી વાંઝિયા વાંઝિયા હોય એવું એને લાગ્યું. પરંતુ નારદજીએ ભક્તિભાવ દંપતીને દુઃખી ન જોવાયું, તેથી કહેવા લાગ્યા કે હે દેવદત્ત, દક્ષિણ દિશામાં 10 કોસ દૂર ગાઢ અરણ્ય, એ અરણ્ય શિવ સરોવર છે. એ શિવ સરોવરના કાંઠે શિવ મંદિર છે અને ત્યાં 100 વર્ષથી શિવજીની પૂજાયા વગર એટલે કે અપૂજ ત્યાં રહ્યા છે. તમે બંને ત્યાં જાઓ, પૂર્ણ શ્રદ્ધાથી શિવજીની ભક્તિ કરો, શિવજીને પ્રસન્ન કરો, ભોળાનાથ તમારું આ બધું દુઃખ દૂર કરશે. આમ કહી નારદજી ચાલ્યા ગયા. સંતાન માટે માછલીની જેમ તરફતા બ્રાહ્મણ દંપતીએ તરત જ દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બંને ગાઢ અરણ્ય એટલે કે અરણ્ય નામના જંગલમાં શિવ સરોવરના કાંઠે ખંધિયર જેવું શિવ મંદિર જોયું. સાફસૂફ કરી અને ત્યાં પૂજા કરવા માંડ્યા. દેવદત્ત અને ભક્તિ રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરી શિવજીની પૂજામાં બેસી જતા હતા. બપોરે ફરાહાર કરતા હતા. રાત્રે ભૂખા પેટે શિવનું સ્તવન ગાતા હતા. વર્ષો પછી વર્ષો વીતવા લાગ્યા, ભોળાનાથ ન રીઝ્યા. તેથી બ્રાહ્મણ દંપતીને શંકા લાગી કે નક્કી આપણી ભક્તિમાં કાંઈક ખામી છે એટલે શિવજી આપણાથી રીઝતા નથી. એક બપોરે દેવદત્ત ફળ વીણવા માટે અરણ્ય જંગલમાં ગયા. બે ઘડી વીતી, સાંજ પડી, એ પાછા ના આવ્યા. ત્યારે ચિંતાતુર થયેલી ભક્તિએ પતિને શોધમાં નીકળી. ત્યારે એક વૃક્ષ પાસે એનીએ પતિને મૃત અવસ્થામાં જોયા અને શરીર લીલું કાચ જેવું થઈ ગયેલું. કોઈ ફણીધર નાગ દેવદત્ત જમણા પગના અંગૂઠે દંશ દીધો હોય એવું લાગ્યું. પતિ મૃત્યુથી ભક્તિ પર દુઃખનો પ્રહાર તૂટી પડ્યો. એ હૈયાફાટ રુદન કરવા લાગી. એવા સમયે પાર્વતીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ગાંધ અરણ્ય જંગલમાં સ્ત્રીએ વૃક્ષોને પણ રડાવે એવું કલ્પાંત કરતી જોઈ અને ઊભા રહી ગયા. પૂછી અને વિગત જાણી પછી ભક્તિને આશ્વાસન આપતા બોલવા લાગ્યા કે દીકરી, હું તારા દુઃખે સાચે જ અસહ્ય અસહ્ય છું. હું આ ક્ષણે જ તારા પતિદેવને સજીવન કરું છું. આમ કહી જગતજનની પાર્વતીએ દેવદત્તના શબ પર પાણી છાંટ્યું અને તરત જ દેવદત્ત ઊંઘમાંથી ઉઠ્યા. એમ આરસ મરડી અને બેઠા થયા. સાક્ષાત ઉમા ભવાનીની સામે ઊભેલા જોતા દેવદત્ત તેમના ચરણોમાં ઢળી પડ્યા. ભક્તિ પણ અશ્રુથી ઉમા ભવાનીના પગ પખારવા લાગી. બંનેએ કરગરતા સ્વરે માતાજીને વાંજ્યું મૈણું તારવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યાર પછી પાર્વતી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં સંતાન નથી, પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો જરૂર તમને સંતાન પ્રાપ્ત થશે. માં, અમે આ પામર પ્રાણી છીએ, વ્રત વિશે કંઈ જાણતા નથી, તો એ વ્રત વિશે જણાવો અને અમારી ઉપર કૃપા કરો. ત્યારે પાર્વતીજી કહેવા લાગ્યા કે અષાઢ સુદ તેરસથી અષાઢ સુદ ત્રીજ સુધી આ થતા આ વ્રતની વિધિ અને ઉજવણું અને જાગરણ વિશે જણાવી અને કહ્યું કે તમારે 20 વર્ષ સુધી આ વ્રત કરવું. દર 5 વર્ષે 1, 3 અથવા 5 સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું.
યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્યનું ચિહ્ન એટલે કે કંકુ, ચાંદલા અને બંગડી એટલે કે ચૂડી આપવા, દાનમાં આપવા. વ્રત પૂર્ણ થતાં 7 જન્મનું વાંજ્યા મેણું હોય તો એ પણ ટળી જાય છે. વળી આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. આમ કહી પાર્વતી માતાજી ત્યાંથી અંતર્ધ્યાન થયા. સમય જતાં ભક્તિએ દેવના ચક્કર જેવા પુત્રને જન્મ આપ્યો. પતિ પત્ની ઘણા ખુશ થયા અને આનંદથી જીવન પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ દેવદત્ત અને ભક્તિને ફળ્યું તેમ વ્રત કરનાર બધા મનુષ્યને આ વ્રત ફળે એવી ભગવાન શિવજી અને મા પાર્વતીના માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ ને બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.